મુન્દ્રાના રોટરી ભવન ખાતે બીએપીએસ મહિલા પ્રવૃત્તિ કચ્છ દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કચ્છ ગ્રામ્ય તેમજ મુન્દ્રા શહેરની મહિલાઓએ ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મહિલા સશક્તિકરણ, મહિલા ઉત્કર્ષ તેમજ લૌકિક પારલૌકિક પ્રગતિ માટે પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજે બતાવેલ પ્રગતિનો પથ પ્રાપ્તિના મધ્યવર્તી વિષય પર આ મહિલા દિનમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરવાની પ્રેરણા આપવામાં આવી હતી. રચનાબેને બીએપીએસ સંસ્થા સાથે પોતાના સ્વાનુભવો વ્યક્ત કર્યા હતા. ઉપરાંત મહિલા ઉત્કર્ષ અને મહિલા સશક્તિકરણ પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ સાથે બીએપીએસ દ્વારા મહિલાઓના સશક્તિકરણ માટેના દરેક પ્રયાસોને પ્રશંસિત કર્યું હતું. જ્યારે આરતીબેન ગુપ્તાએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. તેમણે કહ્યું હતું કે મહિલાઓ માટેનું સશક્તિકરણ એ માત્ર અભ્યાસ, કાર્ય અને સામાજિક સ્થાન નહીં, પરંતુ આંતરિક શ્રેષ્ઠતા અને આત્મવિશ્વાસની સંકલન છે. તેમણે દરેક સ્ત્રીઓને આગળ વધવા માટે આત્મવિશ્વાસ ઉપર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે મુન્દ્રા બારોઈ નગરપાલિકાના અધ્યક્ષ રચનાબેન જોશી, ગુરુકુલ એકેડમીના આરતીબેન ગુપ્તા, મુન્દ્રા બારોઈ નગરપાલિકાના મહિલા કાઉન્સિલરો તેમજ ગ્રામ્ય વિસ્તારના વિવિધ ગામોમાંથી બહોળી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી.
મહિલા સત્સંગ પ્રવૃત્તિ અમારે બધી ક્ષેત્ર વાઇઝ બધી ફાળવેલી હોય છે. એમાં કચ્છ ક્ષેત્રમાં જે ગ્રામ્ય વિસ્તાર છે, એમાં પશ્ચિમ કચ્છનો જે વિસ્તાર છે, જે નાના નાના સેન્ટરો આવે છે, એની વચ્ચે અમે આજે આ મહિલા દિનની ઉજવણી કરી છે. એકચ્યુઅલી તો યુનો દ્વારા આઠમી માર્ચે ઉજવાય છે, પણ આપણે બધાની અનુકૂળતા પ્રમાણે આ રીતે આજે આનું આયોજન કર્યું છે, જેમાં આ બધા ગ્રામ્ય વિસ્તારના બહેનોએ પોતે જ ભાગ લે છે. આયોજન પણ અમે જ કરીએ છીએ. અમારું મધ્યસ્થ કાર્યાલય અમદાવાદમાં છે, એમના માર્ગદર્શન હેઠળ અમે આ બધું આયોજન કરીએ છીએ. પણ જે ભાગ લેનારા, વક્તવ્ય આપનાર જે બહેનો છે, સંપૂર્ણ ગ્રામ્ય વિસ્તારની છે. એટલે બીએપીએસ મહિલા પાંખમાં જે અમને જે સ્ટેજ મળે છે, બહેનોનો જે આત્મવિશ્વાસ વધે એ જે કાર્ય છે, એ અમે સત્સંગ પ્રવૃત્તિ દ્વારા આ બધું અમારો આધ્યાત્મિક સાથે સાથે અમારો આંતરિક પણ વિકાસ થાય છે. એની ખૂબ સુંદર તક અમને આ બીએપીએસની મહિલા પાંખના અમારા માર્ગદર્શન દ્વારા અમને પ્રાપ્ત થાય છે. એ મુજબ જ અમે આ બધું કાર્ય કરીએ છીએ.
માર્ચે સત્સંગી બહેનો દ્વારા આજે ખૂબ સારામાં સારું આયોજન કરવામાં આવ્યું અને બીએપીએસ સંસ્થાનો હંમેશા આપણે એમના ઉદ્દેશ્યને જાણીએ છીએ કે આધ્યાત્મિક શક્તિ જ્યારે આપણી અંદર વધે છે ત્યારે આપણે કોઈ પણ ધાર્મિક ક્ષેત્રે હોય, સામાજિક હોય કે કોઈ પણ ફિલ્ડમાં જઈએ તો આધ્યાત્મિક શક્તિ જ્યારે આપણી સાથે હોય ત્યારે જ આપણે આગળ વધી શકીએ છીએ. તો આજે બહેનો માટે ખાસ આધ્યાત્મિક શક્તિને જાગૃત કરવાનું આ બીએપીએસ સંસ્થા મહિલાઓ દ્વારા ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું. આમાં ગીતાબેન, પછી હર્ષાબેન તેમજ સત્સંગી બહેનોએ ખૂબ સારું આયોજન કર્યું અને કેટલા બધા સમાજના લોકો અહીં જોડાયા અને આમાં આજે ભાગ લીધો છે. અને ખાસ બહેનો માટે તો હું એ કહીશ કે આધ્યાત્મિક શક્તિ આપણને વધારવી હોય તો જ્યાં પણ સત્સંગ થતો હોય બહેનો અત્યારે જે બીએપીએસની સંસ્થા દ્વારા જે સત્સંગની સભા થતી હોય છે, એ સભામાં પણ સારામાં સારું આધ્યાત્મિક આપણને ઉર્જા પ્રાપ્ત થતી હોય એવું સત્સંગ હોય છે. તો આધ્યાત્મિક શક્તિ વધારવા માટે ખાસ આજના આ સુંદર આયોજન માટે હું બીએપીએસ સંસ્થાના મહિલાના સત્સંગી બહેનોને ખૂબ કોટી કોટી વંદન કરું છું અને એમને એ પણ કહીશ કે આજે આપે અમને લોકોને પણ આ કાર્યક્રમમાં નિમિત્ત બનાવી અને સાથે સહયોગી આપવામાં ભેગા કર્યા, એના માટે પણ હું બહેનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સુંદર આયોજન માટે ફરી એકવાર એમને અભિનંદન પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી.